નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ભાવનગરમાંથી અત્યારે હાલ એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે ભાવનગરમાં અત્યારે યુવકની હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ મળ્યો. વિગતવાર વાત કરીએ તો ભાવનગરના ભાલ પંથકમાં આવેલા બાડિયા નજીક હત્યા કરેલી હાલતમાં એક યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. પોલીસના અનુમાન મુજબ નજીવી બાબતે મિત્રે જ મિત્રની હત્યા કરી હોવાની આશંકા છે. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, યુવક ત્યારે ગુમ થવા અંગે અરજી અગાઉ નીલબાગમાં પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. હાલમાં મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડી ત્યારે અજાણ્યા શખ્સો સામે જો કે મિત્રો હત્યાની ફરિયાદ નોંધાવી આ મામલે વધુ ત્યારે તપાસ શરૂ કરી છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.